Jambugodha પંથકમાં મેઘમહેર થતાં ધરતીપુત્રો ડાંગરના ધરુની રોપણીમાં વ્યસ્ત બન્યા. Panchmahal જિલ્લાના ચેરાપુંજી ગણાતા એવા અને છેવાડે આવેલા જાંબુઘોડા તાલુકામાં આજે મેઘરાજા મહેરબાન થતાં ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જિલ્લામાં મુખ્ય પાક ગણાતા ડાંગરના પાકના ધરુની રોપણીમાં જાંબુઘોડા પંથકના ખેડૂતો આજે બુધવારના રોજ વ્યસ્ત બન્યા હતા. પાણી ભરેલા ખેતરોમાં ખેડૂત પરિવારો ઉમંગ અને ઉત્સાહથી ડાંગરની રોપણી કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતને ગમરોળ્યા બાદ હવે મેઘરાજાએ મધ્ય ગુજરાતમાં પણ રી એન્ટ્રી કરી છે. Panchmahal જિલ્લાના છેવાડે આવેલા જાંબુઘોડા નગર અને તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પણ સારી એવો વરસાદ વરસતા ધરતીપુત્રોના પાકને જીવતદાન મળ્યું છે. આ વિસ્તારમાં ડાંગરનો પાક મુખ્ય ગણવામાં આવે છે. ડાંગરના પાક માટે પહેલાં ધરું રોપવામાં આવે છે અને ત્યારબાદ તે ધરું મોટું થયા બાદ તેને પાણી ભરેલા ખેતર, જેને ચાયડા પણ કહેવામાં આવે છે, તેમાં રોપવામાં આવે છે. ધરું નાખી દીધા બાદ હાથ તાળી દીધેલા મેઘરાજાએ પધરામણી કરી હતી. જાંબુઘોડાના ગ્રામીણ વિસ્તારમાં હાલમાં ખેડૂતો ડાંગરના ધરુની રોપણી પોતાના ખેતરમાં કરતા જોવા મળી રહ્યા છે. સાથે તેમના પરિવારના સભ્યો પણ જોડાઈ આ રોપણીની કામગીરીમાં જોતરાયા છે. ડાંગરના પાકમાં પણ હવે વિવિધ પ્રકારના બિયારણનો ઉપયોગ ખેડૂતો કરતા થયા છે. તેના કારણે પાકમાં પણ વધુ અને સારું ઉત્પાદન મળે છે. જાંબુઘોડા પંથકમાં આ ચોમાસાનો કુલ વરસાદ બસો એકાસી મિલીમીટર નોંધાયો છે. વરસાદના કારણે જાંબુઘોડા પંથકમાં આવેલા ડુંગરો પણ લીલીછમ વનરાજી છવાઈ જવા પામી છે.